નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મારા માતા પિતા મારા લગ્ન એક એવા માણસ સાથે કરાવવા માંગતા હતા મિત્રો, કે જેની સાથે હું એક દિવસ પણ રહેવા માટે તૈયાર ન હતી. મિત્રો, આ સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો, એકવાર જરૂરથી સાંભળજો. અને મિત્રો, એટલે મેં મારો થેલો ભરી લીધો અને ત્યાર પછી ઘરેથી કોઈને પણ કહ્યા વગર બહાર જ નીકળી ગઈ હતી. પણ મિત્રો, રસ્તામાં એક યુવાને મને પોતાની ગાડીમાં લિફ્ટ આપી હતી અને પછી તેના ઘરે લઈ ગયો હતો. અને પછી તો એ રાત્રે મારી સાથે એવું કર્યું હતું જે સાંભળીને તમને હસવું કે રડવું એ નક્કી નહીં કરી શકો મિત્રો, એવું પણ થયું છે. વાર્તા ખૂબ જ સુંદર છે. આગળ મિત્રો પૂરેપૂરી સાંભળજો, તમને ખૂબ જ મજા આવશે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. એ રાત્રે વરસાદ એવો પડી રહ્યો હતો કે જાણે આકાશનું બધું જ પાણી એકસાથે નીચે પડી રહ્યું હોય અને ખાલી થઈ રહ્યું હોય. અને મિત્રો, ગામના બસ સ્ટેન્ડ પર એક ઝાંખો એવો બલ્બ ચાલુ હતો અને એની નીચે એક એકલી છોકરી ઊભી હતી. એનું નામ હતું રાધા અને તેને સફેદ સાડી પહેરેલી હતી અને એ પણ ભીની થઈ ગઈ હતી. વાળ ખંભા પર ચોટેલા હતા અને હાથમાં એક નાનકડી એવી બેગ હતી. અને મિત્રો, એની આંખોમાં ડર અને આંસુ બંને જ ભાળી ગયા હતા. અને ગામથી શહેર જવાની છેલ્લી બસ હવે જતી રહી હતી અને હવે સવાર સુધી કોઈ પણ સાધન મળે તેમ ન હતું. અને મિત્રો, ચારે તરફ અંધારું હતું, પાણી હતું અને પવનનો માર ચાલુ હતો. અને મિત્રો, ત્યારે રાધા ધ્રુજી રહી હતી અને તે પણ ઠંડીથી નહીં પરંતુ એકલતાથી ધ્રુજતી હતી અને તેમને ડર લાગતો હતો. અને અચાનક જ દૂરથી એક બાઇકની લાઇટ ઝબકી અને મિત્રો, વરસાદમાં એ પ્રકાશ જાણે કોઈ આશાનું કિરણ બનીને આવ્યું હોય એવું જ લાગ્યું હતું. ત્યારે બાઇક ધીમું પડ્યું અને એક યુવાન ઉતર્યો. લાંબો એવો ગોળ ચહેરો અને ચહેરા પર વરસાદના ટીપા. અને મિત્રો, એમની આંખોમાં એક અજીબ જ શાંતિ હતી અને તેણે પોતાનો રેઇનકોટ ઉતાર્યો હતો અને ત્યાર પછી રાધાને ઓઢાડી દીધો. આટલી રાત્રે અહીંયા એકલા શું શું કરો છો એમ, બસ નથી મળી? અને રાધા ચોંકી ગઈ. એ અવાજ સાંભળીને એને એવું લાગ્યું હતું કે જાણે કોઈ પોતાનું જ બોલી રહ્યું હોય, એને એમ કહી રહ્યું હોય. અને છેલ્લી બસ હતી એ પણ હવે નીકળી ગઈ. હું શહેર જવાની હતી, પણ હવે એનો અવાજ કાંપી ગયો હતો. અને મિત્રો, યુવાને વચ્ચે જ રોકી દીધો. ચાલો, હું મૂકી આવું તમને, અને મારું નામ છે વિક્રમ. રાધા ખચકાઈ, પણ વરસાદે એને કોઈ ચોઈસ ન આપી. એ બાઇક પર બેઠી અને ત્યાર પછી વિક્રમે ધીમેથી બાઇક સ્ટાર્ટ કરી હતી અને મિત્રો, રાધા પાછળ બેઠી હતી. બંને હાથ બેગ ઉપર રાખ્યા હતા અને ત્યાર પછી પણ એક ઝટકે એના હાથ વિક્રમના ખંભે ચાલ્યા ગયા હતા, કારણ કે મિત્રો, રસ્તામાં રોદા એવા હતા. અને એ સ્પર્શે ગરમાહટ રાધાના શરીરમાં જાણે વીજળી દોડી ગઈ હોય, એનું હૃદય ધડકવા લાગ્યું હતું એટલું જોરથી કે મિત્રો, વરસાદની અવાજ પણ ઓછી થઈ ગઈ હતી. અને મિત્રો, ત્યાર પછી એવું થયું તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. અને રસ્તો પણ ખૂબ જ લાંબો હતો, પણ એ રાત ખૂબ જ ટૂંકી લાગી. વરસાદની જડી વચ્ચે મિત્રો બંને ચૂપ હતા, પણ એ ચૂપીમાં હજારો વાત થઈ રહી હતી. અને વિક્રમે બાઇક ધીમી કરી અને ત્યાર પછી પૂછ્યું, કંઈ થયું છે? તમારી આંખોમાં આંસુ અને ડર બંને છે. રાધા ચૂપ રહી અને ત્યાર પછી ધીમેથી બોલી હતી, ઘરેથી ભાગી છું. ઘરવાળા મારા લગ્ન કરાવવા માંગતા હતા, પરંતુ એ વ્યક્તિ સારો ન હતો. એ એક એવા માણસ સાથે જેની સાથે હું એક પળ પણ જીવી ન શકું એવો માણસ હતો અને ખરાબ હતો. બસ એક બેગ લઈને નીકળી પડી. અને ક્યાં જઈ શકું એ પણ મને ખબર નથી. અને વિક્રમે બાઇક એક મોટા ઝાડ નીચે ઊભી રાખી, કારણ કે વરસાદ ચાલુ હતો અને વરસાદ હજી પડી રહ્યો હતો. તેણે પોતાનો રેઇનકોટ રાધાને વધુ લપેટી દીધો અને કહ્યું, આજે મારી સાથે ચાલો, મારું ઘર નજીકમાં જ છે અને એક રાત માટે સવારે જ્યાંથી તમારી ઈચ્છા થાય ત્યાં તમે જતા રહેજો અને જઈ શકો છો, પણ આજે એકલી નહીં. રાધા તેની સામે જોઈ રહી હતી અને એની આંખોમાં કોઈ ખોટી નજર ન હતી મિત્રો, ફક્ત એક સાચી ચિંતા હતી. એને લાગ્યું જાણે કોઈ પોતાનું જ એની સામે બોલી રહ્યું હોય. અને ત્યાર પછી એણે માથું હલાવ્યું અને વિક્રમનું ઘર નાનું હતું, માટીની દિવાલો હતી અને ટીનની છત હતી, પણ અંદર એક અજીબ ગરમાહટ હતી. તેણે રાધાને ગરમ ચા આપી હતી, ત્યાર પછી જૂની સાડી પણ આપી હતી અને મિત્રો, કપડાં બદલવાનું કહ્યું. રાધા બાથરૂમમાં ગઈ હતી અને જ્યારે બહાર આવી ત્યારે વિક્રમ રસોઈમાં જ ઊભો હતો. અને મિત્રો, ત્યાર પછી ચૂપચાપ ખીચડી બનાવતો હતો અને એના હાથની હલનચલન જોઈને રાધાને લાગ્યું હતું આ માણસ કંઈક જુદું જ છે. અને મિત્રો, લગભગ રાતના 2 વાગ્યા. બંનેને સામે સામે બેઠા ખીચડીની વાસ આખા ઘરમાં ફેલાઈ ગઈ હતી અને વરસાદ પણ હજુ ધાંધલધાર પડી રહ્યો હતો, એટલે કે ખૂબ જ આવતો હતો. વિક્રમે પૂછ્યું, તમારું નામ શું છે? તમારું નામ રાધા, ખૂબ સુંદર નામ છે અને ખૂબ જ સુંદર છો તમે. રાધા ત્યારે શરમાઈ ગઈ અને મિત્રો, કઈ વર્ષથી કોઈએ એને આટલી સાદગીથી સુંદર નહોતું કહ્યું. અને રાત ઊંડી થઈ ગઈ. વિક્રમે ખાટલો રાધાને આપ્યો અને પોતે નીચે જમીન ઉપર સૂઈ ગયો હતો. અને ત્યાર પછી મિત્રો, રાધા ઊંઘી નહીં અને એ જોઈ રહી હતી કે માણસને જે એક રાત માટે અજાણ્યો હતો, પણ હવે લાગતું હતું જાણે ઘણા જન્મોથી આ મને ઓળખી રહ્યો હોય અને અમે બંને એકબીજાને જાણીએ છીએ. સવારે વરસાદ થંભી ગયો. વિક્રમે ચા બનાવી. રાધા ઊભી થઈ ગઈ અને ત્યાર પછી બોલી, હું જાઉં છું. વિક્રમે ચૂપચાપ એક કાગળ આપ્યો અને એ કાગળમાં લખ્યું હતું, જો ક્યારે પણ તને તકલીફ પડે તો કોઈ પણ ડર લાગે તો આ નંબર ઉપર મને ફોન કરી દેજે, હું હંમેશા તારા માટે હાજર રહીશ. રાધાએ ચૂપચાપ ચા પીધી, ત્યાર પછી બેગ ઉઠાવી અને ત્યાર પછી ત્યાંથી નીકળી પડી હતી. તો મિત્રો, એને એ નથી ખબર કે એ ક્યાં જાય છે. એ દિવસે એ શહેરે પહોંચી અને ત્યાર પછી નાની એવી નોકરી મળી હતી અને ભાડે રૂમ લીધો અને એ કાગળને દરરોજ જોતી રહેતી હતી. આમ જ 2 વર્ષ વીતી ગયા. દરરોજ એમ જ થતું. રાધા હવે સારી એવી નોકરી કરતી હતી, પોતાના પગ ઉપર ઊભી થઈ ગઈ હતી, પણ એ કાગળ હજી પણ પર્સમાં હતો. એક રાત્રે ફરી વરસાદ પડ્યો અને ઘરના લોકોએ તેને શોધી કાઢી. તેને ધમકીઓ આવી એટલે રાધા ડરી ગઈ. રાધા રાતના 2 વાગ્યે એણે એ જ નંબર ઉપર ફોન કર્યો જેને તેના હાથમાં હતો કાગળ. એ કાગળ ઉપર લખેલા હતા એ નંબર ઉપર ધ્રુજતા હતા હાથ એમના. ફોન ઉપાડ્યો, એ જ ગાઢ અવાજ, હેલો વિક્રમ, હું રાધા, યાદ છે કે નહીં? બીજી બાજુ એક સેકન્ડની ચૂપી અને ત્યાર પછી બોલ્યો. એટલો ખુશ અવાજ કે રાધાની આંખો પણ ભરાઈ આવી હતી. એટલો ખૂબ જ સરસ અવાજ આવ્યો હતો.
રાધા, તું ક્યાં છે? હું હમણાં જ આવું છું. અડધી રાત્રે વિક્રમ એના ઘરે પહોંચ્યો હતો અને ત્યાર પછી રાધાને લઈને પોતાના ગામમાં પાછો ફરી ગયો. અને મિત્રો, એ જ ઝૂંપડીમાં જેને રેનકોટ હજી પણ દિવાલ પર લટકતા હતા. રાધાએ પૂછ્યું, આટલા વર્ષે પણ તે મને યાદ રાખી? વિક્રમે ધીમેથી એનો હાથ પકડ્યો અને ત્યાર પછી એને કહ્યું, એ રાત્રે જ્યારે તે મારો ખંભે હાથ રાખ્યો હતો ને, એ સ્પર્શે આજે પણ મારી છાતીમાં ધબકે છે અને એ દિવસથી જ તું મને યાદ છે હજી પણ. એ રાતથી જ હું તારી રાહ જોઈ રહ્યો છું. રાધા રડી પડી, પણ આ વખતે ખુશીના આંસુઓથી. અને એ જ વરસાદી રાતે બંને એકબીજાને વળગી પડ્યા. એક રાતનો સાથ અને આખી જિંદગીનો સાથ બની ગયો હતો મિત્રો. ત્યાર પછી તો એ જ ઝૂંપડીમાં બે નાનકડા એવા બાળકો પણ હવે દોડે છે અને રમે છે. અને દર વર્ષે વરસાદ પડે છે ત્યારે રાધા અને વિક્રમ એ જ રેનકોટ ઓઢીને બહાર નીકળે છે, કારણ કે વરસાદમાં પલળી ન જાય. એકાબીજાના હાથમાં હાથ નાખી અને ત્યાર પછી મિત્રો વરસાદને પણ કહી દે છે, આભાર, તે અમને બંનેને મેળવ્યા. દોસ્તો, પ્રેમ કોઈ મોટું ઘર કે મોટી ગાડી નથી, પરંતુ પ્રેમ તો એક વરસાદની રાત્રે એક અજાણ્યાના ખંભે હાથ મૂકી દેવામાં પણ છે. અને આ વાર્તાથી તમને શું શીખ મળી કમેન્ટમાં કહેજો, અને એ હાથ કદી ન છોડવામાં આવે. વાર્તા ગમી હોય તો દિલથી મિત્રો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરી દેજો યાર. આવું તમારી સાથે થાય તો શું થાય કમેન્ટ કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. એક વરસાદની રાત કોઈની જિંદગી બદલી શકે છે, તમારી પણ બદલી શકે છે. અને એક કમેન્ટ અને લાઇક પણ કરી દેજો યાર, મારી જિંદગી પણ બદલી દેશે લાઇક ને કમેન્ટ. મિત્રો જય ગુજરાત, ફરી મળશું આવતીકાલે આના કરતાં પણ એક મસ્ત એવી story સાથે. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ સૂચના મિત્રો જરૂરથી સાંભળજો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે અને તમારે કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું કે કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતા નથી. માત્ર મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો. ઓકે મિત્રો, દિલ ઉપર ના લેતા. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે,
ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે.